Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારી ચેનલ ફરીથી એકવાર. અને અમે નીકળી ગયા છીએ શોપિંગ માટે. બરાબર રાધી? કઈ હેની શોપિંગ કરવાની છે?
કપડાની.
હા, કપડાની શોપિંગ કરવાની છે. ચાલો તો જઈએ ટુ વ્હીલ લઈને. શોપિંગ કરવા નીકળ્યા હતા સરથાણા જગાત નાકા મિત્ર મળી ગયા. જ્યારે હું અહીંયા બિઝનેસ કરતો હતો સુરતમાં બે હજાર તેરથી બે હજાર વીસ સુધી, ત્યારે અમારી બેની શોપ બાજુ બાજુમાં હતી. ટેક્સટાઇલને લગતો અમારો બિઝનેસ હતો. અમે બે બાજુ બાજુમાં શોપ ચલાવતા. પંચદેવ.
ક્યાં આમ આવું છો?
હા, અત્યારે ખમણની દુકાન ચલાવે છે માતૃશ્રી રોડ ઉપર, પૂણા ગામ, શ્રી હરિ લાઈવ ખમણ. બરાબર. શોપિંગ માટે આવી ગયા છે બરોડામાં. જો
બરોડામાં કાંઈ શોપિંગ નથી કરવાની. ધવલભાઈ મળવા આવ્યા છે.
બરોડામાં નથી કરવાની તો આ મારા મિત્રની શોપ છે, મારુતિ ફેશન.
આયા આયા આયા.
મારો બાળપણનો મિત્ર ધવલ ડોબરિયા.
બસ હવે બંધ કરી દે, હવે બંધ કરી દે મારે બોલ.
કેમ આ આ આવે છે? હે, આમ જો, આમ જો,
તમે બાંધી લો, બાંધ્યા વગરના રહી ગયા.
મારશો હે નો તું
ચાર વર્ષ માર્યો નથી ને એટલે મારી લી.
મારમાં મારે તને મારવાની જરૂર છે નહીં, મારવું જ પડે ને તને. તો બેસ, લોહી પી ગયો મારું, લોહી પીનો. આમ જો, ગમે ત્યાં ગયા હોય, જો શોપિંગ થઈ ગઈ છે મસ્તીની, પણ અહીંયા મારા સસરાને ત્યાં ધક્કો ન ખાય તો ના ચાલે. નહીં રાધી?
મારે કઈ કામ નહોતું આજ.
હે, તારે કઈ કામ નહોતું તો આ શું કામ લઈને આવી હતી?
તમારે હાડીઓ જોતી હતી ને એટલે.
કઈ હાડીઓ જોતી હતી?
ઈ કહે કે તારે મારે આજ રોજ રોજમાં કાંઈ કામ નહોતું. એમ ઈ મૂકી દે હાડી, કહી દે. હાલે મમ્મી પહેરવી છે એટલે હું મૂકી દઉં. ઓલી બુંદીની દે, આવું હારે કીધું ત્યાં પ્રસાદ લેવા બોલાવ્યા.
તો વાગવા આવ્યા છે સાડા આઠ અને અમે બેસી ગયા છીએ જમવા. જમવામાં શું છે તમને બતાવી દઉં. રોટલો, મેથીની ભાજી, દૂધ અને આને કયા મરચા કહેવાય મમ્મી? મેથિયા મરચા. જો રાધિકા એ બેસી ગઈ છે જમવા. કેમ હસવું આવે છે તને? એમ કેમ તું હસી?
ખાવા માંડી એટલે મેથી ભાજી ભાળી નહોતી ને કે
હા, અને હા, મેથીની ભાજી સ્પેશિયલ માર્કેટમાં જઈને મને ગાડી પાછી વળાવીને મેથીની ભાજી લેવરાવી છે. મેથીની ભાજી અને રીંગણાનો ઓળો ખાવા એ સ્પેશિયલ અહીં સુરત આવી છે, બરાબર ને? તમને ખબર તો હશે, રીંગણાના ઓળાની ધબધબાટી તમે ન્યાય બોલાવી દીધી હતી અને અહીંયા ચાલુ કરી દીધી છે ધીમે ધીમે. લગ્ન પત્યા અને હવે ઘરે જમવાનું હોય એટલે રીંગણાનો ઓળો અઠવાડિયામાં બે વાર બનશે, ત્રણ વાર, રોજ રોજ ખાવો છે.
રોજ
અને બોલો, રીંગણાનો ઓળો રોજ.
ઉડદની દાળ,
હજી તારે કેટલા શાક ફેવરિટ છે?
મેથીની ભાજી
હા, અડદની દાળ, મેથીની ભાજી અને રોટલો અને ઓળો.
અને રોટલો અને ઓળો.
હમ, સરસ.
આમ આમ અહીંયા દે, અહીંયા દે, અહીંયા લાવો, અહીં મૂકો તમારા હાથ. આમ આમ કે આમ કર. જો તારો પપ્પા આવે.
દાંતેલું કેટલી ઘડી માથું વળે.
હાથ દાબે યમુના, જો યમુના હાથ દાબે હો, જો જો દાબા મળે હવે હાલ.
આને એક કઈ ગયો?
હે
એ નથી ખબર બા.
આ આવું કઈ ગયું? એક પડી ગયું લાગે.
એ મારે આવું પૂછું.
એક છે ક્યાં નહીં?
માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે, દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે, એને મને માયા લગાડી મારા વાલા.
નાથ મારો રાજા રણછોડ લગાડી રે મારા વાલા, દ્વારિકાનો નાથ મારો, દ્વારિકાનો નાથ મારો. હે કેમ કરવાનું?
એ હાલો હાલો.
દ્વારિકા હાલો હાલો હાલો, દ્વારિકાનો નાથ રાજા રણછોડ, દ્વારિકાનો
યમુનાને યમુના લાલાના રંગમાં રંગાઈ ગઈ છે હો.
એ દ્વારિકાનો નાથ. મમ મમ હાલો હાલો
એટલે સાલોમાં હાલો કીધું, ફોનમાં મળી વાત કરવા.
કે દો હાલો દાદા, કે દો પુના દાદા, મંજુબા ઈએ દાદા, હાલો કે, હાલો કે, હાલો બા, દાદા, હાલો કે નહીં? એક વાર એમ કે નહીં હાલો.
તો આજે અમે ગયા હતા શોપિંગ કરવા અને હું હું શોપિંગ કરીને લેવા છે ને એ આજે તમને બતાવીએ, કેમ કે મારા મમ્મીને જોવું છે અને બધું વીખે છે એ બેઠી બેઠી. તો જો તમને બતાવું.
થેલીઓ કઈ ગઈ
ચાલો, આ કોના કપડા છે? એમના બેનના.
યમુનાના
એમના બેન ઢીંગલી છે મારી નાની એવી, પણ કપડા જોઈ છે બહુ ઝાઝા
હા, વીકસો કામ.
હા, નીચે નહીં મૂકતા, આની ઉપર મૂકજો.
મસ્તીના છે, સુંદર છે, જોવા જ પડે ને.
હા, કામ ફિક્સો.
તો એક જોડી છે એમના બેનના, હજી પણ એમના બેનના જ લાગે છે, એના ભાઈના તો કપડા લાગતા નથી.
જે મોજા છે. આ આ બધા યમુનાના બધા ધવલ ડોબરિયાની દુકાને જ લીધા હો.
એની દુકાન ક્યાં છે?
બરોડામાં.
બરોડામાં છે. જો આ પણ સુંદર ફડાક છે,
ફડાક ન કહેવાય ને ફ્રોક કહેવાય.
પેલા ઇમિટેશન નહોતો ને.
ફ્રોક. એન ભાઈ બે છે, એન પપ્પા. આ કપડા પણ સુંદર છે.
બીજી તો
આ પણ એમનાના કપડા લાગે છે જોવામાં તો. હું મનમાં મનમાં વિચાર કરતી હતી એમના માટે ડંગરી લેવી છે, આ ડંગરી આવી ગઈ છે. પિંક કલરના કપડા સરસ છે.
એનો નાઇટ ડ્રેસ છે એ કાઢી લ્યો.
કોડ સેટ છે, નાઇટ ડ્રેસ તો બીજા બે લીધા એને.
કોડ સેટ એ નહીં, બીજો એ નાઇટ ડ્રેસની જ વાત કરું છું.
હું હમણાં અહીંયા મારી લિંગ સંભાળતી હતી પગના દુખાવાની, એમાં વિચાર કરતી હતી એમના માથે ડંગરી લેવી છે. કટમેડીની ડંગરી આવી ગઈ છે.
આમ કરો બા, મેં નથી જોઈ, હર્ષદે લીધું છે. હમ. એ તો બહુ ટૂંકું લાગે છે મને.
હા ને
આ પહેરાઈ જવાનું છે, ન થાય તો પછી રિટર્ન કરી દેવાનું.
રિટર્ન નહીં, પણ આ પહેરાઈ નાખવાનું અત્યારે.
થઈ જાય
અત્યારે પહેરાઈ નાખે ને હમણાં.
સરસ.
કેમ છે પપ્પા?
કેટલા ના આવ્યા બધા થઈને એમના? નીઝના નથી લાવ્યા?
કપડા એમાં નાખી દે ભાઈ, એમાં નાખી દે, એમાં નાખી દે.
હે લાવી દે હવે.
નેજનું કાંઈ નથી હવે.
આ નાઇટ ડ્રેસ, એટલે કહું આ નાઇટ ડ્રેસ છે, મોટો છે આ
જો આ નાઇટ ડ્રેસ છે મમ્મી, આ પહેરાવા મળવાનું છે. હા, એ મોટો જ લીધો છે થોડોક,
તો. બોલો એક મોટો
ના ના, મોટો લાગશે.
એ માપે જ રહે મમ્મી.
ધોળો છે, બીજો કલર નહોતો.
બીજો આવી રહ્યો નીચે પિંક કલર.
પિંક આપણું સાધુ વાળો પેલા પહેરાઈ દે.
એ સેમ છે.
ડિઝાઇન ફેર છે.
હમ.
આમાં આઈસ્ક્રીમ ખાધા કરે.
આઈસ્ક્રીમ બહુ ભાવે ને યમુના.
કાલ તાર પપ્પાએ રાજુભાઈ આવ્યા હતા હેમાદ, એને કે આઈસ્ક્રીમ ખાવું રાજુભાઈ? તો આઈસ્ક્રીમ, ચા પાણી, કોફી કે કઈ વસ્તુ નહીં. એ કે મારે હમ દાદા મમ હમ મમ, હાલો દાદા મમ, મને એમ કરવા રસોડામાં લાવી
હાલો કે આઈસ્ક્રીમ કીધું, આ રાજુભાઈ કીધું આઈસ્ક્રીમ ખાવું છે ને, બાબલો પકડી કે હાલો. પાછી આપણે સાલજામ જઈએ તો રાડે રાડ છે, ડોલ આપી દે મને આખી છે. સાલજામ નહીં, સાલજામ દીધો ને તો રાડે રાડ થઈ કે સાલજામ ને ડોલ આપો આખી.
ત્યાં તો નીચે ફ્રીજ હતું ને તે ખોલી લેતી, આયા ઉપર છે.
એટલે અને નીચે છે ઓલું ખાના, એ એમથી ખુલતા નથી હજી.
નીજ હારું એક નાઈટ ડ્રેસ લીધો હતો.
ની હાટું લઈ આવી આપણે તો
નાઇટ.
મેં નીજ નીજ હાટો મને યાદ જ હતું, પણ મેં કીધું પપ્પાને કપડાં ને નાઇટ ડ્રેસ લેવા પાછા મોકલશે એમ.
ગૌતમને કિરણે કીધું હતું કે એને હારા કપડાં દઈ જજો, ભલે પેલી રૂમમાં મૂક્યા છે.
સાત એમના સાત જોડી આવ્યા,
હવે દિવસ છે સાત જોડી
સાત થયા. હવે આ ટી શર્ટ,
જો પાછી શોપિંગ કરીને વિમલનો ઠેલો લઈને ગયા હતા, બતાય તો રાધી હરખો.
વિમલના ઠેલા સિવા ખોટું એમાં ઘરે
એક ટી શર્ટ જોડી, આ બીજું ટી શર્ટ,
એ મારા છે.
નાઇટ ડ્રેસ છે હર્ષિત.
આ પેન્ટ, આ બીજું પેન્ટ, આ ત્રણ પેન્ટ,
ત્રણ પેન્ટ છે.
એ તો કઈ નહીં.
એક જોડી છે.
હા, એક જ છે.
મેં તો બે સરખા હશે, લઈ લીધા.
નથી લીધા બે. રાધી કે મારી પાસે છે આવો ને.
આવો ન લઈ લેવાય,
લે ઈ બેન પરાડી દીધી, મેં નો લીધો કા
હા,
લઈ લેવાય. કેટલા ના આવ્યા?
ખબર નથી.
આ રાધિકાના, આ ઓલી ના છે શાંતિના, આ શાંતિ માટે છે,
સાતસો રૂપિયા
શાંતિબેન માટે લીધું.
શાંતિબેન માટે, આ સજીતાબેન માટે.
એ ખોલવું નથી, ખોયલું જ નથી. મેં તો આમને લઈ લીધું, બીજું ખોયલું. આ સજીતા માટે
કયો
બી લેવાનું.
સજીતાએ મગાવ્યા છે, આ બધા એના છે.
હા, ઈ સજીતાના છે ને ઓલા સજીતાની બેનના છે, મારા નથી.
હા, એટલે આપણે એક સુટકેસ ખાલી થયું હોય એમાં આ તમારે લઈ જવાના, હે ભરી દેવી.
શુભ શુભમ પ્રભુના
હાલો,
મારે જ પહેરવાના છો.
આ શાંતિબેનના,
જો તે તમને ગમે એ
હે
આ તો કાલ રાતે કે પહેલા તેવા જ છે.
હમ
કોટ સેટ છે ને,
કોર્સેટ નથી, મમ્મીએ પહેર્યું ને એવું છે પ્લાઝા પહેર્યું.
પ્લાઝા છે,
પ્લાઝો કુર્તી.
કુર્તી છે.
શીખી નહીં ગઈ અહીંયા કઈ ખબર નથી.
ઓકે, તો જેટલી ખરીદી કરી હતી આખો દિવસમાં એ બધી આવી ગઈ છે.
હજી
અને આજે એટલી ખરીદી કરી, હજી થોડી થોડી નીઝની નીઝની ખરીદી અમારે બાકી છે.
નીઝના મોજા લીધા,
નીઝની શોપિંગ, નીઝના ખાલી મોજા આવ્યા છે, તો એ પછી હવે
નીઝના મોજા લીધા. આ સુટકેસમાં જ લેતા આવો, સુટકેસમાં ભરી દઈ. આમાં તો ઓલું હોતે છે,
એમાં ઓલા પણ એક સુટકેસ ખાલી થાય એમ છે.
કાલ સવારે છે ને ફટકો કરજો જલ્દી.
હાલો લેતા આવો સુટકેસ.
જયદીપના છ જોડી કપડા લેવાના.
હાલો
જયદીપ
આ હાડી તાર મમ્મીની લાવી,
હજી જયદીપ નથી આવ્યો તો જયદીપની ખરીદી કરવાની છે એવા અત્યારે ન્યૂઝ મળી ગયા છે.
તાર મમ્મીની પણ લાવી જોયું
તો હજી એક દિવસ એવું લાગે છે આખો દિવસ
ઓલી લાલ તો બગડી ગઈ.
એ તો મેં કીધું કેટલો કલર જાય છે.
ખરીદીમાં અમારે વયો જાહે. ત્યાં ચૌદ તારીખે અમારે જવાનો ટાઈમ આવી
ધોઈ તો એ લોકોએ
જોયો મેં તો હકેલીને
જાહે. ક્યાં જવાનું છે એ
જોઈ ગયા, બગડી ગયા
મૂકી દીધી હતી.
તમને ચૌદ તારીખે સવારમાં ખબર પડી જશે.
બધા ટપકા હોય ને વ્હાઈટ પીળા લાલ ને.
તો જોતા રહેજો અમારો વ્લોગ.
એને ઘેરે નો ધોવાય બાપા, ઘેરે
આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.
કૃષ્ણા બાય.